વાવ તાલુકાના નાળોદર ગામની સીમમાં પોતાના ખેતરમાં ભરનિંદ્રા માણી રહેલા ખેતર માલિક ખેડૂતના ખેતરમાં કામ કરતા ભાગ્યાએ મોઢા અને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઘા મારી હત્યા કરી ફરાર થઈ ગયો હતો. મૃતકના ભાઈએ વાવ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. વાવ પોલીસે આરોપીને પકડવા અલગ અલગ ટીમો બનાવી શોધખોળ શરૂ કરી હતી. વાવ તાલુકાના મૂળ બુકણા ગામના વતની અભાજી સુજાજી રાજપૂતે નાળોદર ગામની સીમમાં ખરીદેલી જમીનમાં ખેતી અને પશુપાલન કરતા હતા. તેઓના ખેતરે ભાગ્યા તરીકે રાખેલા રાજસ્થાનના સેડવાના ભલેસર ગામના શ્યામળભાઈ ફોટાભાઈ ભીલે કોઈ કારણોસર ગત રાત્રે ખેતરમાં સૂતેલા અભાજી રાજપૂતને તીક્ષ્ણ હથિયાર વડે ઉપરાઉપરી ઘા મારી ઘાતકી હત્યા કરી મૃતકનો મોબાઈલ ફોન લઈને ફરાર થઈ ગયા હતા. વહેલી સવારે બીજો ભાગ્યો ઉઠીને જોતા ખબર પડી કે જેની જાણ તેના પરિવારજનોને કરતા તેઓ ઘટના સ્થળે દોડી આવી પોલીસને પણ જાણ કરી હતી. પોલીસે તપાસ હાથ ધરી મૃતદેહને પીએમ અર્થે વાવ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મૃતકના ભાઈએ આરોપી શ્યામળભાઈ ફોટાભાઈ ભીલ વિરુદ્ધનો ગુનો નોંધાવતા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. અંતે BANASKANTHA જિલ્લા પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડ્યો હતો. વાવ તાલુકાના બુકણા ગામે એક ખેડૂત પોતાના ખેતરમાં સૂતો હતો. તે દરમિયાન તેના જ ભાગ્યાએ રાત્રિ દરમિયાન તીક્ષ્ણ હથિયાર વડે ઘાતકી હત્યા કરી નાસી છૂટ્યો હતો. જેમાં સમગ્ર ઘટના બાબતે વાવ પોલીસ અને BANASKANTHA જિલ્લા એલસીબી ટીમને જાણ થતાં એલસીબી ટીમ સહિત ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી હતી. છેલ્લા 24 કલાકમાં જ જે ખેડૂતની હત્યા કરી આરોપી નાસી છૂટ્યો હતો તે આરોપીને પકડવામાં BANASKANTHA જિલ્લા એલસીબી પીએસઆઈ પીએલ આહિર તેમણે ત્રણ ટીમો સાથે અલગ અલગ રાજસ્થાન અને BANASKANTHA વિસ્તારમાં સતત આરોપીના જે સંપર્કમાં હતા તે લોકોની કડક પૂછપરછ કરી અને વાવ પીઆઈ અને પીએસઆઈની મહેનત થકી સતત આરોપી કઈ રીતે પકડાય તેવી મહેનત થકી આખરે આરોપી છેલ્લા 24 કલાક પહેલા ઝડપવામાં એલસીબી અને વાવ પોલીસને સફળતા મળી હતી. આખરે હત્યારો પોલીસ સકંજામાં આવતા પોલીસને હાશકારો થયો હતો. અહેવાલ વિષ્ણુ ચૌહાણ, ઢીમા.